ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની કોઈને કોઈ કારણોસર સરકાર સામે બાદ ભીડી ચર્ચામાં રહે છે, ત્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર કેસ કરાયો હોય અને હાલ તેઓ જેલમાં હોય, જેને લઈને સરકાર દ્વારા ખોટા કેસો કરી તેને જેલમાં નાખી દેવાયો હોવાના આક્ષેપ સાથે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. ગુજરાતના આમ આદમી પાર્ટીના યુવા ધારાસભ્ય ચૈતર વસાવા પર હાલ કેસ થયો હોય અને જેલમાં ગયા હોય ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાની ધરપકડનો વિરોધ કરાયો છે. આમ આદમી પાર્ટી દ્વારા surat કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા પર સરકાર દ્વારા ખોટા કેસો ઉપજાવી કાઢી જેલમાં પૂરવામાં આવ્યા છે. સરકાર ચૈતરભાઈનું મનોબળ તોડવા માંગે છે અને ચૈતરભાઈની પ્રજાલક્ષી લડતને અટકાવવા માંગે છે. તે ચૈતરભાઈ પર થઈ રહેલા અત્યાચારનો વિરોધ કરીએ છીએ તેમ કંઈ આવેદનપત્ર આપી આપ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ છે.
આજે અમે surat શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ. આજે અમારી માંગ એ છે કે જે ધારાસભ્ય એટલે કે ચૈતરભાઈ વસાવા પહેલાં તો એક અધિકારી રહી ચૂક્યા છે ને અત્યારે હાલ ધારાસભ્ય છે. જે વ્યક્તિ હર હંમેશ તમામ લોકોનો અવાજ બનતા આવ્યા છે. શિક્ષણ બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય, આરોગ્ય બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય, પોલીસ માટે અવાજ ઉઠાવવાની વાત હોય, કોઈ પણ માટેની અવાજ ઉઠાવવાની વાત હોય તો હર હંમેશ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા અવાજ બન્યા છે. અને અત્યારે જે પ્રમાણે એ સરકારની અંદર જે કૌભાંડો થઈ રહ્યા છે, કૌભાંડ ઉજાગર કરે છે, એટલે એનો અવાજ દબાવી દેવા માટે એન can પ્રકારે એમને દબાવવા માટે ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવી છે. તો અમારી માંગણી એવી છે, ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે ને ખોટી ફરિયાદ કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ગુજરાત સરકારના કેટલાક નિર્ણયો સામે વારંવાર બાયું ચઢાવનાર આપના ધારાસભ્ય ચૈતર વસાવાને હાલ એક કેસમાં જેલમાં ધકેલી દેવામાં આવ્યા હોય, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા ચૈતર વસાવાની ધરપકડનો વિરોધ કરાઈ રહ્યો છે.